આવી ગયા છે ઢોકળવા. આપણે આ દાદાની દુકાન છે. જો આપણે રામાપીરનો ફોટો લઈ લીધો છે, એક મઢામાં મૂક્યો છે. આજ છે બીજ, એટલે આપણે બીજ રહ્યા છે. એટલે બધા જો આપણે આ રામાપીરનો ફોટો છે, જો આ ફોટો છે આવો કંઈક દેખાડું તમને બધાને. આવો ફોટો છે જો, જય રામદેવ પીર. જો આવો આ ફોટો અત્યારે મઢિયા ગયા દાદા, આ બધી વસ્તુ લેવા ગયા છે. તો આપણે આ દુકાન છે આખી, ગમે ત્યારે ગમે એવો ફોટો બનાવી દે છે. જો આ ને હવે મળીએ પાછા, હવે ફોટો મૂકવા જશે ત્યારે, ત્યાં સુધી વિડીયોના છેલ્લે સુધી બના રહેજો. આ દાદા જો હવે મટવાનું શરૂ કરે છે, કાચ ને બાસ ને બધું ફિટ કરે છે અંદર. કટિંગ કરે છે ફોટો ને એવું બધું. બનાવી નાખો છે આપણે દાદાએ ફોટો. જો આવી રીતનો કંઈક છે રામાપીરનો ફોટો. આ ફિનિશિંગ કરી નાખ્યું છે મસ્ત મજાનો. આપણે પેક કરી નાખ્યું. જો આપણે આપણે ફોટો મૂકી દીધો છે રામાપીરનો, દેખાડું તમને ઓરે થોડો. જો આપણે જો આપણે જો આ કંઈક આવી રીતનો કંઈક ફોટો છે. તો આ ધજા ને એવું બધું છે અને આપણે ફોટો મૂક્યો છે તો અગરબત્તી કરી નાખી છે. ને કાલે જો આપણે આ કામ કરવાનું છે, અહીંયા તો આપણે પગથિયા બનાવવાનું કામ બંધ રાખ્યું છે, પણ જો અહીંયા બનાવવાનું સ્ટાર્ટ કરવાનું છે પગથિયા, એટલા માટે આપણે હવે આજ છે રામાપીરની બીજ, એટલે આપણે અત્યારે બીજ રહ્યા છે. હું તો રહ્યો છું અત્યારે, એટલે અત્યારે બીજનો આપણે અપાસ છોડવા જવાનું છે ઘરે, એટલા માટે હવે જઈએ ઘરે. અને જો આવું આવી રીતનો કાંઈક દેખાય છે હવે ફોટો, હવે કોકને એમ દેખાય કે નહીં હવે રામાપીરનું મંદિર છે એમ. એટલા માટે હવે કમેન્ટમાં નાનીકડી એવી કમેન્ટમાં એમ લખતા જજો જય રામાપીર. અને અત્યારે આપણે અપા છોડી અને બધાને જય રામાપીર. એટલે આપણે મિતભાઈ બે શબ્દ બોલશો અને બીજું
જય રામાપીર. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ને જય રામાપીર લખતા જજો.